દેશના સીમાડાનું રક્ષણ કરવા સરકાર દ્વારા અગ્નિવીર યોજના અમલમાં મુકાતા કોડીનાર ઘાંટવડ ગામના દલિત સમાજના ઉત્સાહી યુવાન પ્રફુલભાઈ જાદવભાઈ સોચા દેશની રક્ષા કાજે આર્મીમાં જોડાવા ટ્રેનિંગમાં ગયેલ અને ભારે મહેનત સાથે ટ્રેનિંગ પૂર્ણ કરી પરત પોતાના માદરે વતન ઘાટવડ આવતા રવાના થતા કોડીનારના ઘાટવડ ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા આર્મી જવાનનું ઉત્સાહભેર સ્વાગત કરી ગામમાં ત્રિરંગા યાત્રા કાઢીને ડીજેના તાલે નાચતા ગાતા લોકો, યુવાનો, મહિલા અને ગામના આગેવાનો જોડાયા હતા. આ તકે ગ્રામ પંચાયતના સરપંચ રફીકભાઈ મહેતર તથા ન્યાય સમિતિના ચેરમેન અશોકભાઈ વાઢેર તેમજ સંતો, મહંતો તથા મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા અને યુવાનનું શાલ અને ફૂલહારથી સ્વાગત કર્યું હતું.
મારું નામ છે સુફિયાનભાઈ રફીકભાઈ પડાયા, ઘાટવડ મુસ્લિમ સમાજ સામાજિક કાર્યકર. આજે પ્રોગ્રામ અમારા ગામના દલિત સમાજમાંથી બિલોંગ કરતો એવો એક ઉત્સાહી યુવાન, જે અગ્નિવીરની ટ્રેનિંગ સંપૂર્ણ રૂપે બેંગ્લોર ખાતે પૂરી કરીને આવેલ છે પરત, તેથી અમારા ગ્રામજનોએ, તેના મિત્ર સર્કલે તેનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરેલું છે અને તેની રેલી યોજાઈ હતી.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.